આજના ઝડપી આધુનિક યુગમાં સમગ્ર વિશ્વ મોબાઈલના માધ્યમથી આંગળીના ટેરવે ઉપર રમતું થયું છે, જેમાં સોશિયલ મીડિયાએ અનેક સરહદોના સીમાડા તોડી નાખ્યા છે. રાતોરાત બહોળી પ્રસિદ્ધિ અપાવતું સોશિયલ મીડિયા યુવા વર્ગનું અનિવાર્ય અંગ થઈ ગયું છે. ત્યારે આજે વાત કરવી છે Navsari જિલ્લાની એક એવી યુવતીની કે જેણે સોશિયલ મીડિયામાં ભારે લોકચાહના મેળવી છે. માત્ર બે વર્ષના ટૂંકા ગાળામાં આ યુવતી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ બનાવી લાખોની સંખ્યામાં ફોલોવર્સ અને વ્યૂઝ મેળવી રહી છે. Navsari જિલ્લાના જલાલપુર તાલુકામાં આવેલું કાંઠા વિસ્તારનું અંતરિયાળ ગામ ઓંજલ માછીવાડ. ગામથી લહેકા સાથે તળપદી ભાષા બોલતા ગામના લોકો અને આ જ દરિયા કિનારાના ગામમાં રહેતી યુવતી એટલે સલોની ટંડેલ. આ યુવતીની કહાની અનોખી છે. ગામની જ શાળામાં રહી અભ્યાસ કરનાર આ યુવતીએ સોશિયલ મીડિયામાં કાઠું કાઢ્યું છે. સાવ સામાન્ય પરિવારમાંથી આવતી સલોની બાળપણથી જ શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેતી હતી અને યુવાન વયે પરિવારે દીકરીને મોબાઈલ ભેટ આપ્યો. ત્યારથી આ સલોનીની સોશિયલ મીડિયામાં અનોખી સફરની શરૂઆત થઈ, જે સફર આજે નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધીના વર્ગની લોકચાહના મેળવવામાં સફળ થઈ રહી છે.
મારી શાળાની અને આ ગામની એક વિદ્યાર્થીની સલોની રજનીકાંતભાઈ ટંડેલ, જેણે મારી શાળામાં બે હજાર ચૌદમાં ધોરણ નવ અને બે હજાર પંદરમાં ધોરણ દસ પાસ કર્યું હતું. આ શાળાની વિદ્યાર્થીની સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખૂબ આગળ વધી છે. નાના નાના વિડીયો અપલોડ કરીને, રમૂજી વિડીયો અપલોડ કરીને એમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કર્યા છે અને એના કારણે એના ફોલોઅર લગભગ ચાર લાખથી વધારે છે. એટલે એક નાના ગામની વિદ્યાર્થીની, છેવાડાના ગામની વિદ્યાર્થીની આ રીતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આગળ વધે એ અભૂતપૂર્વ સિદ્ધિ છે. લગભગ એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને કારણે એમની શિક્ષ એમની કારકિર્દી આગળ વધી રહી છે અને સારું એવું તેઓ કમાઈ પણ લે છે. તો મારી શાળાની આ વિદ્યાર્થી ખૂબ આગળ વધે એવી શુભેચ્છા એમને પાઠવું છું.
શાળાનો અભ્યાસ પૂર્ણ કરી સલોનીએ સોશિયલ મીડિયામાં ડગ માંડ્યા હતા. ટિકટોકથી શરૂઆત કરી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર વિડીયો બનાવી સલોની અપલોડ કરતી હતી. સાવ ગામઠી લહેકા અને તળપદી ભાષામાં અંગ્રેજી શબ્દોનું મિશ્રણ કરી હળવા વિડીયો બનાવતી સલોનીના રીલ્સ લોકોને ગમવા લાગ્યા અને સાથે જ તેના ફોલોવર્સની સંખ્યામાં પણ વધારો થવા લાગ્યો.
આજે ફેસબુક ઉપર સલોની ટંડેલના ત્રણ લાખ ત્રાણું હજારથી પણ વધુ ફોલોવર્સ છે, તો ઇન્સ્ટાગ્રામ ઉપર સલોનીને બે લાખ બેતાલીસ હજારથી વધુ લોકો ફોલો કરી રહ્યા છે. સાથે જ સલોનીના રીલ્સના વ્યૂઝનો આંકડો પણ લાખોમાં પહોંચી ગયો છે.
વિડીયો બહુ જ મસ્ત હોય છે, જેમ કે એમના વિડીયો ગરીબને મદદ કરતા એવા વિડીયો હોય છે, કાં તો કોઈ દુકાનદાર હોય, નાની દુકાન ચલાવતો હોય, તેમના પાંચ દસ રૂપિયાની વસ્તુ હોય તેમને ખરીદીને એ લોકોને પાંચસો બસો રૂપિયા આપીને ખુશ કરે છે. તેમના વિડીયો એ એ પ્રકારના હોય છે. કોઈ ગરીબ હોય, કોઈ રસ્તા પર ચાલતો હોય, એમના સાથે બી વિડીયો બનાવે છે, એમની મદદ કરે છે. દરેક પ્રકારની એમની ઇવેન્ટ હોય, ઇવેન્ટમાં બી હું વિડીયો શૂટ કરું છું મોટી મોટી પ્રકારની. અને ફેસબુક પર એમના ફોલોવર્સ સાડા ત્રણ લાખથી વધુ છે ને ઇન્સ્ટાગ્રામ પર બે અઢી લાખ લાખથી વધારે ફોલોવર્સ છે એમના. તેમને ખૂબ જ મારો અભિનંદન છે કે એ બહુ અગાડી જાય છે.
સલોનીના બધા જ વીડિયો જોઉં છું ઇન્સ્ટાગ્રામ પર અને ફેસબુક પર. તેના ફોલોવિંગ ખૂબ વધારે છે અને તે કોઈના જીવનમાં લાગતા વીડિયો બનાવે છે, કોઈને મદદ થાય એવા વીડિયો બનાવે છે. અને મારા માટે ખૂબ ગર્વની વાત છે કે હું સલોનીની નાની બેન છું, કારણ કે તે મારા બધી જ વિશ પૂરી કરે છે.
સાવ સામાન્ય માછીમાર પરિવારની દીકરી સલોની ટંડેલની લોકપ્રિયતા સતત વધી રહી છે. પોતાના પરિવારની મર્યાદા જાળવી હળવા વિડીયો બનાવતી સલોની ઉપર તેના માતા પિતા પણ ગર્વ અનુભવી રહ્યા છે. માછીમારી કરતા પિતાની દીકરી સલોની સોશિયલ મીડિયામાં ખૂબ જ લોકપ્રિય થયેલા ખજૂરભાઈ, કિંજલ દવે, આર્યન બારોટ સાથે પણ વિડીયો બનાવી ચૂકી છે અને હવે તે આલ્બમ સોંગ સહિત મોટી ઇવેન્ટનો સેલિબ્રિટી ગેસ્ટ તરીકે હિસ્સો બની રહી છે. તો બીજી તરફ સલોનીની લોકપ્રિયતાની નોંધ લઈ ફેસબુકે પણ હજારો રૂપિયા આપવાની શરૂઆત કરી છે.
હું Navsari તાલુકા જલાલપોરની રહેવાસી છું. ઓંજલ માછીવાડ મારું ગામ છે. હું ત્યાંથી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું ને આજે મને આટલી સક્સેસ મળી છે વિડીયો પરથી. ને હું વિડીયો મેક્સ ટુ મેક્સ બે અઢી વરસ પહેલાંથી બનાવું છું. અત્યારે ત્રણ વરસ કમ્પ્લીટ થવાના વિડીયો અમે બનાવીએ છીએ. તે કોમેડી વિડીયો હોય છે, થોડા ઘણા લોકોને જીવન પર લાગુ પડે એવા વિડીયો અમે બનાવીએ છીએ. અમારી પ્રયત્ન એ જ છે કે જો કંઈક અમે સારું કરીએ તો લોકો બી અમને જોઈને થોડા ઘણા ઇન્સ્પાયર થાય ને એ લોકો બી કરે. હવે લોકોને આપણે ઘરે ઘરે નથી કહેવા જઈ શકતા કે તમે આ કરો, તે કરો. એના કરતાં બેટર છે સોશિયલ મીડિયા અત્યારે એટલું બધું ટ્રેન્ડિંગમાં છે કે એના પર આપણે વિડીયો મૂકીને લોકો સુધી આપણો મેસેજ પહોંચાડી શકીએ. અત્યારે એક ફોન કરે એટલે પીઝા ઘરે ડિલિવર થઈ જતા હોય, તો પછી આ સોશિયલ મીડિયાનું નેટવર્ક કેટલું ખતરનાક છે. તો એ જોઈને અમે થોડાક વધારે ઇન્સ્પાયર થયા અને એના પરથી વીડિયો બનાવતા બનાવતા ગયા, બનાવતા ગયા, લોકોને ગમતા ગયા. પછી કશે બી અમે ફરવા જઈએ કે કશે બી દુકાને કશે જતા હોઈએ ત્યારે લોકો અમને કહે છે કે તમારા વીડિયો બહુ જ મસ્ત આવે છે, અમને જોવાનું ગમે છે, તમારા વીડિયો જોઈને અમે ખૂબ ઇન્સ્પાયર થાય છે, તમે આવી રીતે જ વીડિયો બનાવતા રહેજો, thank you. આ વાક્ય સાંભળીને ત્યારે મારા દિલમાં એટલા આનંદ થાય કે એટલો ગર્વ થાય કે નહીં, અમે કંઈક સારું કરતા છે. અમે અમારી લાઈફમાં તો બરાબર કરતા જ છે, પણ અમારા લીધે જો કોઈ લોકોને સારું થતું હોય તો એ પ્રયાસ અમે કરશું ને મારાથી જેટલી થાય એટલી લોકોની હું મદદ કરશું કરીશ. યુટ્યુબ પર તો બહુ જ બધા મારા વીડિયો છે ને ખજૂરભાઈ સાથે અમે વીડિયો બનાવેલા હતા બે, એ પણ યુટ્યુબ પર તમને જોવા મળી જશે. આર્યન બારોટ સાથે બી છે, એ છોકરો અત્યારે બહુ જ ફેમસ છે ને ખૂબ નામચીન કલાકાર સાથે પણ હું કામ કરી ચૂકી છું ને અત્યારે મારા બે આ સોંગ આવતા છે, અપકમિંગ છે. ને અમે આ જ વિડીયોમાં જ હું આગળ વધીશ. મારું ધ્યેય એ જ છે કે રીલ્સ ને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર હું કામ કરીશ, સારા વીડિયો બનાવીશ, લોકોને પ્રોત્સાહન આપીશ.
ગામઠી બોલીમાં રીલ્સ બનાવતી સલોની ભારે ટ્રોલ પણ થઈ રહી છે, પરંતુ તેની ચિંતા કર્યા વગર મક્કમતાપૂર્વક આગળ વધી રહી છે. છેવાડાના ગામમાંથી આવેલી સોશિયલ મીડિયાના વિરાટ જગતમાં પગ જમાવી સલોની ખરા અર્થમાં ગામના હીરો જેવી સાબિત થઈ રહી છે. Report, N T C News, Navsari.